આજે વા આજે વા મારા રાજુભાઈની યાદમાં, મારા રાજુભાઈની યાદમાં હે એમના દીકરા, હે એમના દીકરા એવા તુષારભાઈ ને આદિત્યભાઈ ને એ મારું પાંચસો પાટણ મારું શ્રદ્ધા સાઉન્ડ ગવડાવતું હોય ને એ મારો રાકેશ ગવડાવતો હોય ને એ મારે સાગરને ગાવું હોય, મારે સાગરને ગાવું હોય ત્યારે ત્યારે હો લા લા કેવો ભાઈ ઓ ભાઈ દુઃખને વેદનાને અરર દુઃખની ઘડીને વાટું માંડું અમદાવાદ જેવું ગોમ પરગનો એ મેઘોની નગર જેવું વિસ્તાર અરર ડારો ઉગન મારી મેઘોની નગરની શેરીએ હેર હેર કરનારા હાવજ જતા રહ્યા, મારા તુસાળના પપ્પા જતા રહ્યા. વાડર દુઃખના ફાટ્યા અને આ ભલાના ટાળલાવો પપ્પા તમે બની ગયા ના. હૈયો રાહરે રાહરે રોવ અરર ડલરો મેઘરાજાના ઓહુડાના જેમ અરર દુઃખની વેદના કેવું બોલન કેવો પપ્પા દારો ઉગશે ન એ મારા તુષાલના ઘેર અરર તમારા મડીલા ફોટાની તસવીર જોશું ન તમારી સબી અરર ફૂલડાનો હાર જોશું એટલે ઓ પપ્પા હમારી ઓખમાંથી આ મેઘરાજાના યાહુડા કોઈ રોકી નહીં હકે ઓ પપ્પા. પપ્પાની યાદમાં દીકરા આદિત્ય કેવું બોલતા હોય, એ મારા આદિત્યની ડલડાની મનડાની મીઠુડી વાતું હોબરનારો, મારા આદિત્યના દુઃખના સમયે આવીને એ મને સુખનો માર્ગ બતાવનારો, એ મારો આદિત્યનો રાજા બાપ મળી જોરો. સપને નહોતું વિચાર્યું મારા બાપના ઘેરાવો મરાસિયાનો ઢોલ વાગશે, મારા રાજુના ઘેર એ આવો દુઃખનો અવસર આવશે. અને અરર મારા રાજુના ઘેર દુઃખનો ઢોરો ટાપડો બંધાશે દેરા. નોના નોન પરમાં જેનો બાપ મરી જાય એને દુઃખની ખબર છે કે રોઈના હગા લાખો મળશે પણ એ અમારી આ કાયાનો હગો કોઈ જોવા નહીં મળે. કેવો ભાઈ દાદાની યાદમાં પુતરા વિહાન ભાઈ કેવું બોલતા હોય, અરે દાદા પૈસો વાપરીએ સપનાના બંગલા બની જાશે, બની જાશે. એ આ કાયાનો વેપાર કરું તો એ ખેતરમાં મહેલ બનાવો હોય તો કાલ બનાવી દેશું, પણ આ કાયાનો વેપાર કરશું તો તારા જેવો મીઠુડા આવકારા આલવા વાળો, ઉમર બેહીને આ પરજાની હંભાર રહેવા વાળો, અરે રાજા જેવો દાડો જોવાની મલન મનની મનમાં રહી જશે. એ સપનું જોયું તું કે મારા દાડો મારા દાડો ગરપણમાં ઉંમર વધી જાય તાને મારા હાથે એમની સેવા કરીશું. અરે અરે માટલ પોનીરો ભરીને હમ એમને પાવીશું. સપનું સપનું રહી ગયું રો કે અરે અરે પત્ની વિના બેન કેવું બોલતી હો. સાહેબા સાહેબા તમારા વિના મારું વિનાનું જીવતર આજ મન અઢોડું લાગન. જીવવા મુવાનું જીવતર હારે જીવવાના વચન બંધયા તા. એ વચન તોડીને મન નોઢારી મેલીને આ બે રંગી દુનિયામાં મન નોઢારી મેલીને ઓ મારો સાહેબો મારો સાહેબો મારો એ રાજુ ભાઈ જતા રહ્યા રો. અરે ભાઈ સસરાની યાદમાં વહુ અંજલિ કેવું બોલ, વહુ આરતી કેવું બોલ, મારા સસરામાં બાપ જેવા આવકારા આલવા વાળા અર રોમ જેવા એ અમારા સસરા જતા રહ્યા.
અરે ભવે ભવ તમારી યાદો ભૂલીએ ભૂલાશે નહીં. તમારા આપેલા ભણતર, તમારી લગાવેલી માયા વિખરાશે નહીં વો સસરા. હુનો નગર ન મલખ પડ્યો પ્રભુ મારા. કે પપ્પાની યાદમાં દીકરી સોનલ બેનની, સોનલ બેનની, હિરલ બેનની ન હિરલ બેનની ન રેશમા જ્યોતિ બેનની આ દુઃખની નોભી કેવું બોલ. અરે પપ્પા વિના હમારું પિયરિયું યાદ હુનું પડી ગયું. અમારા મોઘેરા મોમેરા લઈને કોણ આવશે? એ હમારા લગનમાં, એ હમારા મોઠેથી અરર શીરો વાઢવા કયો બાપ આવશે? પપ્પા પપ્પા કહેવાય, બીજા જોયેલા વાંખના અધૂરા અરર સપના કહેવાય ન. દરિયા કિનારે ઊભા હોય ન વિશાલ, એ રાકેશ ભાઈ હોબળો ન કેવા. દરિયા કિનારે ઊભા હોય ને દરિયો ગમે એવા તુફાને ચડ્યો હોય, અને જોડે મારો બાપ ઊભો હોય એટલે મનમાં એમ થાય કે આ દરિયાનો છેડો દુનિયાના ઇતિહાસમાં નથી, પણ આ દરિયાની અંદર અરે અરે કુટકો મારું ને એનું તર્યું હોગવા જઉં ને હું અંદર ડૂબી જઉં તો જોડે મારો બાપ ઊભો હોય તો એમ થાય કે એ બાવડું જલીને હમના બાળ કાઢવા આવશે બા. એટલે કેનારાએ કીધું છે કે ભાઈ દુનિયામાં બધું મળશે, દુનિયામાં હારો ભાઈ બન મળશે, દુનિયામાં કાકા કુટુંબ મળશે, મામા મુસાર મળશે, પણ જેનો માન બાપ મરી જો એ જન્મ જન્મ કોઈને નહીં મળે ભાઈ. એટલા સમાજના દીકરોને કેવું છે કે ભાઈ, બાપ બેઠા હોય ત્યાં સુધી એમની કદર કરજો. એ બાપ બતાવે એ માર્ગ હેરજો. અલ્લાહ સ્વર્ગની શ્રીનો માર્ગ ના બતાવે તો એના આલેલા ભણતરમાં ખોડ પડી જાય. બાપ એ બાપ છે પ્રભુ મારા, કે ડેરા હોબર જેવા મારી માઠા વિનાની ઓ મારા રાજુના કર ભાગલ બેહીન મરણ જીવનના અમર ફકરા રચનારી ઓ મારી જોગણી હોબર જે. પેઢીએ તારા જેવું ડેરું બેઠું હોય નહીં, આવો દુઃખનો વાજો વાગે તો ઓ ડેરા કાલ જગમાં દુનિયા કારા માથાના મોનવી વાટું માંડ ભાઈ. પણ ભાઈ હોબર ને આ માતા કેવું બોલ, એ ડારે કોક ગરીબના દીકરાના અરર ઓશિયારા યાહુડા રૂખવા ગયો છું. એટલે એ હુનો નગર ન મલખ જોઈને અરર મારો રોમ એના માર્ગ મારા હાવજ જેવા, એ રાજા જેવા, એ મારા આદિત્યના, એ મારા તુષાલના ભાઈ, એ બાપને રોમનો માર્ગ જાળવો પડ્યો. એ શ્રદ્ધા સાઉન્ડના માલિક આ રાકેશ ભાઈ આજે કેવું બોલતા હોય કે ડેરા મારે સાઉન્ડનો વાજો વગાડવો છે, પણ આવા દુઃખના અવસરમાં નથી વગાડવો. આવા દુઃખના અવસર અરર આ સમાજમાં નથી શોભતામાં.
એ ડેરા, એ ડેરા, એ મારે સાવુનના વાજા તારા જેવી માતાના ડમરના ડાક વાગે એંગન વગાડવા છે. એ તૈનહાના પોહેટ ડારાયા સમાજમાં એ ડમરના ડાક મારી સમાજ વગાડે એવો સુંદર મજાનો હુડજ ઉગાડજે મારી વીરાની દેવી, તન વારે જો મારું હાચું માને બા.